કમ્પ્લીટ કચરો વાળી દીધો. હા, અમુ વાંધો નહીં, અમુ નાખી દીધો છે કચરો. એટલે એ તો આખે એનું ખબર પડશે, દુકાન એ ખોલે છે કે નહીં, એ કચરો પર જ કે આ ઓછો નહીં. મેં આ મહિનાથી દુકાન કરી ને તાનો આર્યો મારા શેરી પડ્યો છે. એના મનથી કે દુકાન બંધ કરી દી કા વધનાર બધો હું જતો રહ્યો વહેલા, એટલે કચરો વાળી મારાય કર નાખી જાય છે. પણ એની ખબર નહીં કે આ એનાથી ચાર પાવડા વધારવાળા એવો છે. નાખી દીધો એના કણ કચરો, એટલે વધો નહીં. હું શાંતિથી બેહવા દે. મારા નવી દુકાન બનાવી છે અને ગ્રાહક મારા કણ વધ્યો છે કે એટલા આર્યો ખોર્યો કરે છે, પણ હજી એને ખબર નહીં હજુ મારા દુકાન તો હેઠ છે, તારા તો બંધ જ કરવી પડશે, હક જૂની રહી. આવી ગયો પાછો.
રાતી ઘેર ઊંઝો તો કે નતો ઊંઝો? અડધી રાતમાં આવી તો નહીં ખોલી નાખી.
એ તારા શું જોવાના આવે છે?
અહીંયા વેપાર તો મારા ઈ જ છે, કાયમનો જોમેલો છું 15 વર્ષથી. આ કચરો કરીને નાખ્યો લેવાય કા?
એટલે હું નાખવા આવ્યો છું લે, હું નાખવા આવ્યો છું કા?
કચરો હું રોજ દુકાન બંધ કરીને જાઉં રાતી મોડા, એટલે તો વાળીને પછી જાઉં છું.
એ તો વાયરો આવ્યો છે, વધારનો ઉડી ના.
આ ચોથી આવ્યો? વાયરો નહીં આવ્યો, મને બધી ખબર પડે છે. તું ખરો ને ખોળ્યો કરવા માંડ્યો છે, પણ નહીં ટકા પાટિયો પાડી નાખ્યો તારો, વર રાખજે.
તને ખબર છે?
અત્યારમાં ભગવાનનું નામ નહીં લીધી ને અગરબત્તી નહીં કરીને એટલે વધારે બોલતો નહીં, પણ તું હા ખા, હા ખા, 2 મિનિટ હા ખા.
હું કરી સોનું મોનું દુકાન ખોલ.
તું હું કરી લઈએ.
આમ આવ્યું છે 9 વાગે પાછું. આ ઓછો નહીં, મને ખબર છે. કાલ મારા કણ કચરો નાખ્યો તો પછી નાખું જ કે તારા કણ થોડો મારા કણ પડી મેલતો હું.
અરે ખરો ને બે ધોકા મારા હાથના ખાન તારે તારા જેવા તો વૈકણ શેટલાય આવી ગયા. આ તાળું કદી ખોલવા જ નહીં દીધું મી.
એ હેડવાન કર, હેડવાન કર, મારા પાણે ધોકો પડ્યો છે, નહીં એમ નહીં.
તારો ધોકો તો શોય ના બે વાળી દેવો બૈડામાં.
હું બોલ પેલા.
હું છે એટલે આવી ખોળ્યો શેમ કરે? તને ખબર તો છે કે મારી 15 વર્ષથી દુકાન ચાલે છે, એટલે આખા ગામની ગરાગી મને ઓળખે છે, એટલે આખા ગામમાં ને આખા બજારમાં મારું નામ ચાલે છે. એમાં મારા એકણા ગરાગી બે છે.
આ
અમુક કાલ અત્યારે દુકાન બનાવી, અમુક કોઈ ના ઓળખતો હોય તો તારા ના આવે. આ બધી ખોળ્યો શું કરવાની આવું છે, કચરો નાખવાની?
તું પેલા ખોડ્યો કરી, કાલે મારા કણ કચરો તી નાખ્યો તો એટલે આજે મેં તારા નાખ્યો.
મને આવા નાટક કરતા નહીં આવડતો, એટલે બજારમાં 15 વર્ષથી ટકી રહ્યો છું. કે એક દાડો પોણી ઢોળી દે ને એક દાડો કચરો નાખી દે ને એક દાડો કોઈ કરશે ને ફલાણું કરશે ને.
આ મહિનાથી મેં દુકાન બનાવી છે, મારા કણ ઘરે આવે છે ને એમાં તું ખોડ્યો કરે, તારા મનથી કે બંધ કરીને જતો રખ.
હો, તારા એકણ કેટલો ઘરાક આવશે મને ખબર છે. છોકરો પડીકો લેવા આવશે ખાલી, મોટા ટાણા વાળા તો મારા ઈ જ આવશે કરિયાણું લેવા.
હા, હેડવાન કર, હેડવાન કરવાથી ઘરનું કર્યા કર.
એડવાન્સ કર એટલે દાદાગીરી નહીં કરવાની.
15 વર્ષથી દુકાન ચાલે, હમણાં બંધ કરીને ઘેર જવું પડશે, એના કરતા જતો રહે.
તારા જેવા તો કેટલાય ઉપર જતા રહ્યા દુકાન બંધ કરાવવા વાળા તો.
ઝાકર ના કમળા પાડી દેવો, હમણાં લોબો હોટ કરી નાખ્યો.
પણ જો ઘેરથી તો નીકળી જઈએ છીએ કમાવા, પણ એવી જગ્યાએ કમાવા રવાનું છે ને ગધેડા મજૂરી ના કરવી પડે ને એવી જગ્યાએ આપણે નોકરી રવાનું છે. જો
કશો વાંધો નહીં મામા, તમે ખોરશો ને એ નોકરી કરવાની છે. જો તો જગ્યા હારી તમારે ખોલવાની છે, કીધું તો ખરા.
ભણા પૈસા હશે ને તો બધું થશે, બાકી પૈસા વગર અત્યારે કશું ને મોઢામાં મોશો બેહી ઘેર બેહી રહીએ તો. હું તો એમ કહું છું ગમે તે રીતના પૈસા ભેગા કરીને અને પેલા બાબુરાય મોઢા મારીએ તો ગામમાં રતા ફાવે, નકર શું સુધી નાસ્તા ફરીશું.
એ વાત સાચી ને કા બારે બાર રખડવું પડે ના કરતી પૈસા આવી જાય થોડા ઘણા તો સારું.
બોલે વેલા વેલા ઉડી હોય એવું લાગે છે.
શું થયું?
જો
હા, હોમી હોમા દુકાનો છે ને એમાં ચાલુ થઈ ગયું છે. જો
તારા જેવા તો બજારમાં હત્યા જણા મને
પેલો ધોકો લઈને આવ્યો, હોમો પેલો લાકડી લઈને આવ્યો છે.
તારા જેવો નહીં માર્યો હોય તને.
લોરા આમ લોરું ટકરાણું લાગે છે ભણા હો.
જો બે જણા.
આ શેઠ લડે છે ને, પણ એ લડાઈનો લાભ આપણે ઉઠાઈ લઈએ તો. હું તો એમ કહું છું બીજા નોકરી કરવી, ગધેડા મજૂરી કરવી, એના કરતા તો વાયકન હું આઈડિયા મારું અને નહીં મેર આવી જાય તો બેનું એ હચવાઈ જાય. મમા કોનમાં વાત કહું બરોબર ને?
બરોબર બરોબર. જોડો,
એ બે શેઠને ખબર પડવી ના જવા કે આપણે મામા ભણો છીએ એવું.
હું વાય રહું છું, રહું છું, તમે હા
હું કહું પેલા એક જગ્યાએ હું સેટ થઉં છું, પછી મેં કીધું એમ, હું કીધું
હા, કશો વાંધો નહીં, તમે તાર તો.
લોબો હોટ થઈ ગઈ એટલી ધોકામણા.
વધારાની ગરમી કરે ને હોતી હજી મારો પાવર જોયો નહીં લ્યા. કને કીધું? કને લોબોટ કઈ નાખવાનું કીધું?
એ લાફો મને
પેજા પેજા દુકાનમાં પેજા સોની મની.
હના હાટાનો લાફો મેં
એ ટોપી બીવરાવતો ના પાછો.
એ તું તારા ઘેર જા લ્યા.
કેમ મારા ઘેર જવું એટલે?
તું હનો આટલી બધી
એટલે એકલો બારે લાકડી લઈ બહાર નીકળી જવાનું.
લાકડી લઈને ઓને તો જુદો કઈ નાખવાનો છે.
વાર રાખજો ના કે બોડું ફોડી નાખ્યું. હવે એકલો બારે બીવરાવતો ના પાછો.
ઓહો, તું આનો બોડું ફોડી નાખો મારું. એટલે તું આનો લાફો મેલી દો મને. તું આનો એમ નહીં.
લાફો નહીં, હમણાં નારિયેળથી બોડું ફોડી નાખ્યું હમણાં.
ના ના, તો હું થાય છે તારો આર્યો તે આટલું બધું ઉપરાળામાં ઠેલાઈ જાય છે.
શું થાય છે એટલે હું એનો નોકર છું, નહીં નોકર સાહેબ?
મન નોકર છે.
ઓવા
હા તો તારો ન કરવો તો સંભાળી રાખ અને કહી દે આવું કરે ના.
હેડવાન કર, હેડવાન કર અમે.
રોજ ઉઠી રોજ બીવરાવશે શેઠ.
અરે રોજ હવાર પડે જ બીવડાવે સારે.
અમે તમારી દુકાન હમું જોઈએ નહીં હેકા.
ગોળીઓ કરું છું પણ
જોઈ ને આપણો પાવર જોઈ છો જતો રહ્યો.
ના ના, પાવર તો ખરો તમારો હો.
હું તો કઉ છું હજી કોઈ બગડી નહીં ગયું, નોકર હાથ ઉકલો રાખી દ્યો.
નોકરી રહું છે તમારે?
અરે રહું જ છે ને, અને રોજ બીવરાવશે આ તો. હું આવ્યો એટલે શું નાહી ગયો કે ના નાહી ગયો?
નાઈ જો, નાઈ જો, બીવાય તો છે તમારા જો.
તાણે પર કહેતા હો તો બોડું ફોડી નાખો.
ના ના, એવું નહીં કરવું આપણે, રાહ દેજો.
હા, બાકી બીવરાવતો જ કહી દેવાનું. અને નહીં બનાવી દુકાન, આ નવી બનાવી છે એમાં નાટક કરતો હશે.
તમે આજથી આપણે દુકાનમાં હા નવી બનાવી છે એમાં.
અરે તમે તાર પગાર ખરો ને મને માપનો આલજો, પણ ખાલી ભીખમાં ના કઈ રહેશે.
ઓવા મહિનાથી. હા, એ વાત સાચી કરી હો.
અમે નહીં જોવા તમારી દુકાન હમુએ.
આમ આ બાજુ આ લમણો અમે આવત નહીં ને.
આ કઈ શો નાહી ગયો?
સારું થયું બચી ગયો શિખર, માથા ભારે ચોથી લઈને આવ્યો છો.
જોયું, આ મહિનાથી દુકાન બનાવી, અમે તો નોકરે રાખ્યો. તું 15 વર્ષથી દુકાન બનાવી, નોકરે રાખ્યો છે.
આ તો હું ધંધાદારી માણસ છું ને એટલે બધું મને શોભાના ચાર ગુંડા બોલે ને ઉલાળી મેલાવું તારા નોકર ને બોકર ને બધો.
બંધ થા, હું ગુંદરીયો છે, ગુંદરીયો એક નંબરનો.
એક નંબરનો ચીંગુ છે. ગુંડા બોલાવ ક્યાં? અરે જેટલા ગુંડા બોલાવે એટલા બોલાવી દે કે બોલાવી દે.
બોલાય દે, બોલાય દે.
ટોપી લેવાય નહીં રે, ટોપી લેવાય.
મને આ બધું શોભાના નકે એકી દાડા ઉડાડી મેલાવું. હું ખરો ને શાંતિથી ધંધો કરવા વાળો માણસ છું, મને આ બધું ના શોભા. અને તું તારી દુકાન જા, તારી દુકાન જા.
જાઉં છું, અમે કચરો તારી ટોપીમાં ભરીને ઘેર લઈ જજે, નાખતો ના પાછો.
કને કને કીધું ટોપીમાં લઈ જજે એટલે
તને કહું છું.
એ તમે મને ખાલી રજા આલો છો,
નાખી જ બધું.
શું છે કાકા?
રજા આલો છો?
આ મારા ગ્રાહક આવ્યું, તું તારું કામ કર.
ઓય લેતા જ નહીં, ઓય લેતા જ નહીં. ભેળસેળીઓ માલ વેચે છે, ભેળસેળીઓ વેચે છે.
કશું આ બેલ શેરીઓ વેચતો નહીં.
ઓવા ઓવા
હા, 15 વર્ષથી ચાલતો હોય ધંધો શકન ભેળસેળ વેચતા હશે કાકો.
હા, ઈમાનદારી જોઈ મારે કેવું પડ્યું? વાત કરે છે તે તું એ આવો છે ને પાછળ તારો શેઠે આવો છે.
કાકા કાકા ઉષા બેલજો.
બે બે ચોર.
એ મારા શેઠ ને જો જરાય બોલ્યા હે ને તો ટોટિયો જુદો કઈ નાખ્યો. હવે ખાલી શેઠ રજા આલો ને, ખાલી રજા આલો ને તમે.
ઓવા પાછો. ના ના નહીં, આપણે રાતે જ
નોકર રાખ્યો છે, નોકર રાખ્યો છે.
ઓ આજકાલ નવું નોકર રાખ્યું છે ને 4 દાડાથી દુકાન બનાવી છે, એમાં તો બજારમાં પાવર કેટલો કર્યું છે આર્યા.
અરે એકલો છે, એકલો છે.
કાકા કાકા તમારી એ ભૂલ તો મોટી છે. આ જો કાલ અત્યારે દુકાન કરી તોય નોકર રાખ્યો. આ 15 વર્ષથી આવડી મોટી દુકાન છે, બે જણા હોય તો સારું રે. હાલવા મેલવાનું, એક જણો પેકિંગ કરે, એક જણો હાલે.
એ તો કહે નહીં, પાયલી દૂધથી પુના જાય છે, પાયલી દૂધથી પુના જાય છે.
તું તારું કામ કર.
એવો જ છે.
અત્યારે શું છે ભાઈ, અમે અંદર આપણે ધક્કો ડખો નહીં કરો. તું હે ને મોય ને જવા દે ને, એ કૂતરો જેવા એના ખરા કૂતરો જેવા છે, ભસ ભસ કરે એટલે આપણે ઈવન જેવા ના થવાય.
ઈવાના વાદે ડખો ના કરાય કાકા. પણ
અને હું કઉ છું મારે નોકર તો
એ એ કની કીધું કૂતરો?
હે કાકા, જોક મગજમારી કર્યા વગર કીધું તો ખરા એક વખત.
કની કીધું કૂતરો? કની કીધું?
એ તું મારા શેઠ ને કેમ ધક્કા મેલે?
નોકર સોઈ નો હું.
ઓ મારો નોકર
અમે હાલ હેડી આવ્યો છે, કેમ નોકર રાખી દીધો?
આ નહીં નો નોકરી, નહીં નો નોકરી.
હું તો કઉ છું હાલી દે બે, હાલી દે બે.
લાવજો કાકા, લાવજો.
આ ઓમ નહીં ગોઠ
જતો હેટ હેટ.
શેઠ ખાલી રજા આલો છો, હમણાં શેઠ ને નોકર બે બે ભર
લેકી લેતો તા.
હમણાં હેડવા માંડ, હેડ દુકાને.
અમુ તો મારો માણસ આવી ગયો છે, હાલી દે તું તાર બે ધોકા.
તાણે કાલ અત્યારે દુકાન કરી પાછા બીવરાવે છે 15 વર્ષથી ધંધો છે.
જોયું,
તું તાર હું તને
હેડ.
આપણે કીધું એમાં નોકર રાખી લીધો અને
ચોખ્ખી ખુલ્લી ચેલેન્જ આલું છું. અમુક પગાર થયું તળે ને આ બાજુ તો ભાઈ નાખજે તું તાર.
અરે એકાદો પગ લટરતો થઈ જશે તાણે પછી
હા બરોબર છે.
પાટિયો પડી રહે, વાર રાખજે પાછો.
તમે
તમારો પાટિયો ના પડી જાય. મહિનાથી ચાલુ કર્યું છે પાછા ગરમી કર્યું છે. આઈ હેડવા માંડ ટોપી હેડ.
શેઠ ચિંતા કરશો, વકીને નોકર રાખ્યો, તમે મને નહીં રાખ્યો.
રાખ્યો જ છે કે આપણે દુકાન અધાર લઈ જવાની છે.
એની દુકાન લારી મેળવી છે કેજો.
અરે ગાડી જ મેલવાની છે.
હું તો કઉ છું તારું મરાઈ દઉં.
ઓવા ઓવા.
ચિંતા કરશો, હું આ ને લઈ સમજવાનું આપણી જ દુકાન ચાલશે. મારા પગે વાસુ.
ના ના, તમારા પગ એવા જ લાગે છે.
જોયું ને શેઠ કેટલો પાવર કરે એટલે જેવા જતા રહ્યા બે જણા ટોપીને બે.
વાત સાચી હે. તન્ના તો ગોઠતાય નતા ને બે લાફા મેલી ગયા છે.
એ તો તમે બે લાફા મેલી ગયા.
તાણ
અરે હું તો નકા ચાર મેલો બે ના હો તારા હાજર નતો કમું.
ના ના, આપડે આ
તમે તાર ચિંતા કરશો ને, નોકરી મને રાખો, 2-3 હજાર પગાર આલજો અને એક ટાઈમ ખવડાવી દેજો.
જો ભાઈ, મારે એવું નહીં, નોકરી તો મારે શાનનો મોણસ રાખવો છે, પણ અત્યારે હળાહળ કરિયુગ ચાલે છે ને, એટલે બધા ચોરે ચોર ભરેલા હોય છે, એટલે હું નોકરી કોઈ નહીં રાખતો.
હા
પણ અમે તારા ઉપર ખરો ને, મને ગળા સુધી વિશ્વાસ આવી ગયો છે. તું મને ઓળખતો નતો તો એ પ્લાન હોમો થઈ ગયો, એટલે ના હોય ને તો અમે તું આજથી નોકરી મારા રહી જ જા.
એ રાખજે પાછું પગાર આવો આરો તો
એ પંચાયત કર્યા કને હો પગાર ના આલતો તું તારા ધંધા રાખ, અમારા ધંધા આપવાનું જ નહીં તારે. ના નહીં કીધી
અત્યારે ઈમાનદારીનું ઉદાહરણ તો મેં જોઈ લીધું, અમે બીજું તો કશું જોવાની જરૂર નહીં મારે.
જતો રહ્યો ટોપી.
અને ખરો ને, આપણે આવું ધંધો કરતા હોય ને એટલે વધારાની લફન દફન નહીં રાખવાની. આ લુખો અંગાથી
શેઠ કહેતા હોય તો ઉલારી મેલું,
અને હું કહું છું
નહીં ઉલાર.
ઉલારી મેલું.
એ
મારો ઓલે કહેતા હોય તો જેલમાં હું જાઉં. બાકી આવી
અરે પેલો બાજુમાં એનો નોકર જોજો, ખતરનાક લાગે છે.
કને કને ઉલાળી મેલવાની વાત કરે છે? કને ઉલાળી મેલવાની વાત કરે છે? પેલા મારા નોકર અંગાથી વાત કર.
શું કરવા છે? આલી જો હમણાં બે બૈરામાં હમણાં
શેઠ ખાલી તમે મને રજા લા, મને નહીં ખમાતું.
અરે મને નહીં ખબર તો પણ એને નોકર રાખી લીધો છે. અમે
બીજું કોઈ નહીં, પાવર વધી જશે એનો.
ગમે તે કાલે પાટીઓ તો પાડી દેવા શું હોય નો.
તમે ચિંતા કરશો શેઠ, હું ગમે તે બુદ્ધિ વાપરું છું.
હું કઉ છું ભાઈ, ના ના, જતા તો રહ્યા.
કેવા જતા રહ્યા? આ તો હું આવ્યો નતો વહેલા, નકા લાફો મેલે પાડા વગર.
હું તો શું કઉ છું, આપણે શાંતિથી ખરો ને ગ્રાહકોને બધું હાલવાનું, અને તું ખરો ને અમે દુકાન આખી ફરી અને બધું જોઈ લે, આ વસ્તુ હોય પડ્યું છે, આ વસ્તુ હોય પડ્યું છે, હું જેવું મંગાવું ને એવું ટાઈમસર મને આલી દેવાનું, બરોબર?
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ખબર પડે એવી જ છે.
અને ભણેલો ગણેલો તો શું કે હું કઉ છું, ના હોય તો હું 2 કલાક દુકાન તું સંભાળ, પતો કલાક હું ખાતો આવું ને અડધો કલાક આરામ કરતો આવું.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ. હા કશો વાંધો નહીં, તમે તાર શાંતિથી જમીન આમાં કોઈ ઉતાવળ નહીં હોય કારણ આપણા ધંધો. શું કીધું?
હો સારું,
અને કોઈ ચિંતા કરવાની નહીં.
એક કોમ કર, તું તાર શાંતિથી. શું કીધું?
તમે તાર જમીન 2 કલાક આરામ કરીને આવો, કોઈ ઉતાવળ નહીં.
બીજા તો ખરા ને ભાઈ કર્યા, હું ફરા ખાઈ ટાઈમ કાઢી દે. હવે મારી મારી ગઈ
હેડ ઓન કર, હેડ ઓન કર લગી આઈ ગયું મોય.
એટલે શેઠ તારે ઓમ થઈ ગયો.
જમવા જાય છે ને ઘર ઈમાં આવ્યું.
હા, હું તો એમ કઉ છું, અરે જોમેલો છે ને એટલે તમારે ફાબા નહીં જાય શેઠ.
ઓવા ઓવા
અરે
નહીં ફાંબા દે તો એક મહિનાથી લોહી પીવે છે.
બીજું કોઈ નહીં, પેલાના પૈસા ભેગા કર્યા છે એટલે પૈસાનો પાવર છે.
હા એ વાત સાચી કર્યો
હું તો શું કઉ છું, શેઠનો પારો હોય ને પટાવો હોય ને તો પેલા નોકરને પટાવવો પડશે.
નોકર, વાત સાચી કરી હો તમે.
હવે હું તો કઉ છું, એના દુકાનનું તારું મારું હોય ને તો એક આઈડિયા છે મારા પાહન.
અરે જલ્દી કરો તાણે.
મારું છે ને તારું ખાલી 500 રૂપિયા આલો.
ઓવા ઓવા 500 રૂપિયા
500 રૂપિયા તો એનું તારું મારી દઉં, કદી આ જીવન દુકાન નહીં ખુલે.
કશો વાંધો નહીં, તમે જતા બસ પસાડી દો.
હાલી દે. હા ને, હું તો કઉ છું શેઠનું પટાવો હોય ને તો પેલા નોકરને પટાઈએ.
હા હો આલી દે. હા કશો વાંધો નહીં, આવું હું
ચિંતા કરશો ને તમે, તમારી આપવાની જરૂર નહીં, નકર બાજી બગડી રહે. અમે ગોઠતો નહીં પાછો.
કશો વાંધો નહીં. હા હા જતા હો, જોજો પાછા મેલાના. આ નોકરનું નક્કી નહીં પાછો, મેલા એવો છે પેલો કઈ ગયો હશે પાછો. કશો વાંધો નહીં, ખાલી નોકર પટી જાય એટલે બસ.
કેમ શેઠ ખાવા જા. હું હતું કાકા કયો?
ઓયા કોણમાં એક વાત કેવી છે, બરોબર ને?
હા બરોબર બરોબર.
સમજી જ
શેઠ કોમ થઈ જશે.
થઈ ગયું,
જો વાઘના પટેમ તારું તો શિયાળ જેવો કઈ નાખ્યો. તમે ચિંતા કરશો ને, આપણું તીર ખરું ને સીધું નિશાન ઉપર જ વાગ્યું છે.
બરોબર કર્યું છે.
જોજો હમણાં પૈસાનો કમાલમાં તમે જોજો.
નોકર મોની તો જો છે
અરે તમે ચિંતા કરશો ને, શેઠને ખબર નહીં પડે કે મારું તારું વાગી ગયું એવું.
પાછા હોર રાખજો, કઈ ના દે. અરે
તમે તાર ચિંતા કરશો ને, હું નહીં બેઠો.
પણ મારા અહીંયા દુકાન બંધ કરાવશો તમે. તમે શું કરીને આયા હતી?
તમે ચિંતા કરશો ને એવી ચાવી મારી છે ને તે આ જીવન તારું નહીં ખોલી એક.
અરે મારું તારું ના વાગી જાય દુકાનનું યાર.
ના વાગવા દઉં, હું નહીં બેઠ્યો. આ જીવન દુકાન આપણી જ ચાલશે.
ઓહો પાછો
તમે તાર
કિનારા ખાન નોકર ચોપલો હોય ને
જોવો જોવો શેઠ, જોવો 500 રૂપિયાનો કમાલ છો. જોયું ને? હું તો એમ કઉ છું, તો કરતી કોમ ના થાય, બળતી જે કોમ ના થાય ને એ કરતી થાય.
હેજો કાકા લેજો. હેડો
સાચી કરી સમજુ લાગે છે હો નોકર.
લાવો
કેટલા લેવાના છે?
1000 લાવો, 1000 1000 લાવો જલ્દી.
જોયું, 2000 ડબ્બાના સીધા 1000.
2000 થાય પણ આ તો 1000 જ લાવો ને.
તું તાર ચિંતા કરે ને, રોજ એક એક ડબ્બા મેકી દેજે.
કોઈને કહેતા ના પાછા.
અરે કહેતા શું,
સારું સારું,
આ તો શેઠ ખાવા જશે. મેં કીધું 2 કલાક આરામ કરીને આવા દુકાન સંભાળું છું હું.
અરે હું તો કઉ છું ઝઘડા જેવું થાય ને તો મારા શેઠને બે આલી દેજે, એટલે પેલા શેઠને ખબર ના પડે.
ના એ તો વાંધો નહીં.
કશું વાંધો નહીં, તું તાર મિલજે બે લાફા હતો સર.
જોયું ને?
સમજુ લાગે છે હો નોકર.
સમજુ એટલે એ ડબ્બો 1000માં આપણને આલી ગયો, આપણે બીજો 2000માં વેચ્યું તો ફાયદો છે એટલો.
ફાયદો 1000 રૂપિયા ખરો.
પછી આપણી દુકાનનું તારું છે વાગશે, વાગશે તો એની દુકાનનું તારું વાગશે.
હા અરે નોકર બધું લાઈ લાઈને આપણે હાલશે કે?
અમુક નોકરનું ફોડી નાખ્યો એટલે શેઠ ઓટોમેટિક ફૂટી જશે.
હા હું વાંધો નહીં. હવે સર હું
બીજું કોઈ નહીં, શેઠ ને નોકર બે ભેગા થઈને મોશો જ મારા છે ને. કોઈ ઘરાક આવ્યું છે હવારાનું શરમ આપી દો તો સટર પાણી ઘર ભેગા થો.
આમાં તું ખાવા જો તો શું ખબર.
શેઠ આવી જા.
બોલ ભાઈ. હા,
હું કવા થોડી વાર આરામ કરવો હતો કે સંભાળી લો દુકાન તો.
મેં કીધું તું નવો છે ને પાછી તને બધી વસ્તુઓની ખબર ના હોય. કોઈ ઘરાક આવી તું?
અરે અરે તમે જો 800 રૂપિયાનો વકરો કઈ નાખ્યો. હવે મેલ્યા અંદર.
ઓહો, જબરું જબરું કામ કર્યું લે.
હોવા હો એમ તો કમ્પ્લેટ આવડે મને.
અને પેલા પેલા કૂતરા પછાતા આબાદ હો મૂકવાય.
ના બોલે આમ જોઈએ નહીં ને સણકો કર્યો તો બંધ થઈ જા.
હું જો શાબાશ, તું આવ્યો ને તારનો મારે શાંતિ થઈ જઈ છે.
તાણ જો એમ જોઈએ એટલે શું ઊંધું ગાલીને બેસી જાય છે બે. જોવું જ નહીં, લમણો ના કરે આ બાજુ.
હું કહું છું તમે શાંતિથી દુકાન ચાલો, હું જમીન આવું છું. અને કોઈ બોલે તો તમે તાર આલી દેજો.
એટલે બે જણા જમવા જવું અને બે જણા જવાય નહીં શેઠ.
ના ના હું જઈને આવું છું. હા વાત સાચી કરી.
બે જણ જમવા જઈએ ને તારું માની જે નહીં કોઈ ગળા ગાવો તો પાછું પેલાની દુકાને જાય.
પાછું જાય. ના ના આપણા તારું નહીં મારવાનું. તમે હવે બેહો, હું જમવા જઈને આવું. અને બોલે ને વધારાનું તમે તાર આલી જ દેજો. તો પહોંચી તો હું પહોંચી વળ્યો કેસ થવા તો.
મને બોલો શેઠ, તમે તાર મને ખાલી છુટ્ટી આલી દો. જો હમણાં દોત નહીં પાડી નાખતો શેઠના નોકરના બેનાય
ખાલી બોલો તો જ, બાકી એમને એમ લડાઈ નહીં કરવી આપણે.
કશો વધે
શું કીધું? હો
ચિંતા કર્યા કે તમે તાર જમીન શાંતિથી આવો.
એ સારું.
હાય, શેઠનું બરાબર બાટલીમાં ઉતાર્યો છે.
હા જો આ સેવો ચોર છે, હું આવ્યો ને તાણે હું રેદું ભરવા નીકળ્યો.
એને ખબર પડી જાય એમાં જતો નહીં. હું કહું છું ખબર છે, આ મહિનો પાટીયો મહિનો છો ને ચાલુ કરે દુકાન, આ મહિનો તાળું વખાવું હોય તો આપણા પાસે એક આઈડિયા છે પાછો જોરદાર.
હા હા, હું તો કઉ છું અને હાપુ તો અહીંથી ચોકડી મારીને ઘર ભેગો કઈ નાખવાનો છે, ગુડીએ કઈ નાખવાનો છે.
હા, માલ ખાલી કઈ નાખવો છે, માલ ખાલી કઈ નાખવો છે.
આપણે જ બધું એ કરવું છે, પણ જે રીતના થઈ જતું છે.
મારા પાસે બધો આઈડિયા છે.
હા હા
એનો નોકર ખરો કે નહીં, એને ફોડી નાખવો પડે.
હા,
હા હા, હમણાં હારીનો પાટીયો બેહી જાય દુકાનમાં, એક પડીકું નારા મેઠાની ઠેલી ના રહ.
પણ પેલો તો ગોઠા એવો નહીં, માથા ભારે છે.
અરે
આયો ને એવો જ પેલા મને તો બે લાફા કહી દીધા તા એને.
હમણાં હું જઉં એટલે તમે જો જઉં કે ના જઉં કયો, તમે કયો તો જઉં.
વર રાખજો હો, વગાડો ના.
અરે વગાડા હું પૂંછડું એને વગાડું એવો છું હું. જોઈને એટલે ટાઢો પડી જશે, તમે જોવો ખાલી. હું જઉં કીધું શેઠ જતા રહ્યા જંબા, એવું બાનું કરીને વાતો કર્યો અને કહેતો પછી ફોડી નાખો હું, સમજ્યા ને?
વાત સાચી છે. તું તારે એક કામ કર,
શેઠ તમે બે હોય કાં 5 મિનિટ,
રાગ રાગો હો, બખાડો ના કરતો પાછો મેલા ના.
તમે ચિંતા કરશો નહીં.
નોકર ગમે તે પણ લાખોમાં એક મળ્યો છે હો મને, જોરદાર માણસ. ઓહો ખો હવાઈ મંડ્યા થઈ ગયા, આઈ ગયો ને. શું શકે
જોયું જોયું, ખુશ થઈ જાજો. એટલે કે એ તો કે લડવા બોલવાનું તો થાય, પણ કે આપણા હમી હમા ધંધો એટલે કે એવું નહીં રાખવાનું.
કોમ થઈ ગયું? વાત સાચી છે.
હમણાં તમે જો આઈ બોલશો, આઈડિયા છે, બોલશો ને આપણો આઈડિયા છે.
તેલનો ડબ્બો ઉપાડીને આવે છે ને.
આઈ જા, લાવ.
આવો આવો આવો,
શેઠ માફ કરજો હો, તમને બે લાફા મેલે.
તમે તો અહીંયા નારિયેળ જેવા છો, ઉપરથી કઠા કઠા દોટ અને વચમાંથી તમે તો મુલાયમ છો.
આ શેઠ તો ખરો ને, મને ખબર પડી રહી છે, એક નંબરનો ચીંગુ જ છે. મને પગાર આલે એવું લાગતું નહીં, એટલે કીધું ખાનગી ખાનગી પગાર કાઢું કે
હું તો શું કઉ છું, કેટલા હાલવાના છે પૂછો.
કેટલા લેવાના છે?
આમ તો 2000 ડબ્બાના થાય છે ને, તમને ફાયદો મને ફાયદો, 1000 આલી દો.
ઓહો બે થઈ
હજાર આલજો, હજાર આલો.
લ્યો. અને પાછા તમારે છે
ચિંતા કરશો હા, દુકાન તો તમારી જ ચાલશે. મહિના પછી મને લાગે પડી કુએ નહીં હોય એનામાં.
એનું ખરું ને તાળું વખાઈ દેવાનું છે.
અરે એવું તારું મારું ને જિંદગીમાં એક ચાવીથી ના ખુલે.
હા, એવું કરવાનું છે તાર.
વાત સાચી છે. અને પાછા કયો ના હો,
કહેતો છે ભગવાનનો માણસ છું.
નાખી
બસ જલ્દી જો, હમણાં હાલ આવતો જ હવે.
મારા શેઠને શક પરવો ના જો કે હું ફૂટી ગયેલો છું પાછો.
ના,
જરાય ના પડે છે, તમે હું ચિંતા
તમે તાર બે ગાલ ઉપર આલી દેજો, મી આલી તીનું હાટું ઈ વાળી દેજો.
કશો વાંધો નહીં, તે તાર જો જલ્દી જો.
ચિંતા કરશો નહીં. હા, જોયું ને, આ તો આપણો આઈડિયા કહેવાય.
વાહ ભાઈ વાહ હો, જબરું કોમ કર્યું હો.
તમે જો મહિનામાં તો દુકાન ખાલી થઈ જશે, બધી આપણી પર આવી જશે.
તેલના ડબ્બાના 1000 રૂપિયા તો ફાયદો થાય ને, અને રોજ એ રોજ ચાર ચાર વસ્તુઓ આલી જાય.
આમ એ ડબ્બો આપણે 2000 નો વેચ્યું એટલે 1000 ફાયદો નહીં થાય.
થાય થાય.
આમ 1000 જીવન આલ્યા કે 1000 મળવાના જ છે.
વાહ, તારી વાત સાચી છે. જે કોમ બરથી ના થાય ને એ કળથી થાય.
ચિંતા કરશો નહીં.
જબરું કોમ કર્યું હો.
પાણી પાણી પીવું છે?
ના પીઓ.
શેઠ, આ તો તમે નતા ને એટલે હું બોલ્યો નહીં, બાકી સેવા ડોરા કાઢતા હતા શેઠ, આટલા આવી ગયો તો.
બોલ્યો જ નહીં કશું.
બાકી તમે ખમો, બાકી હું ના ખમું.
ડોળા કરતો તો
અરે ડોરા એટલે શું? કાલ તો હું કહેતો કે કુટી મારું દુકાન, બાકી મારી દુકાન નહીં લે, મારા જાજુ ના બોલાય કે.
તમે ઉભા રહો એકણ. અરે આવું તમે ભાઈ બેહો, હું હાલત જઉં છું એના પણ. એ શમ ડોળા કરતો તો લે, આ બને કર, બને કર.
હાલ કશું માથાકૂટ નહીં કરવાની હો તારે. હું આમ ભાઈ લઉં છું.
નહીં બોલવું, ના બોલવું. હાલ
શું છે?
શમ ડોળા કરતો તો?
ડોળા કાઢતો તો મારી ઓછું શું છે, ગમે તે બાજુ ફેરવું.
અરે કાઢી લે તારા ડોળા, રમાડ્યો કઈ ધોકાથી.
કના ડોળા કાઢી લે, કના ડોળા કાઢી લે.
તારા ડોળા, તારા ડોળા ખોરાક એક મહિનામાં તો તારો પાટિયો બેહી જશે.
અરે જા જા સોની મોની, તારા જેવા તો કેટલાય પાટીઓ બિહારવા વાળા આયા, પણ વર રાખજે. તી નવી દુકાન કરેલી છે અને માર તો જોમેલી છે, તારે તો 10 દાડા પાટીઓ પડી જાય.
અરે તારા તો મહિના,
એ શેઠ, માપમાં રહો, માપમાં, બાકી હું નહીં ખમું.
માપમાં નહીં, વર રાખજે. કાંટા તો મેં 10 દાડા કીધા છે, પણ અઠવાડિયામાં પાયમાલ થઈ જાય, ગુડીએ થઈ જાય હાફર.
અરે તું તો પોત દાડામાં પાયમાલ થઈ જાય. તારો તો બધો અવલો ઉપાડીને ઘેર લઈ જવો પડશે. હમુરદું દુકાનમાં નહીં રહા. તારો નોકર રહ્યો ને એક નંબરનો ચોર છે.
અરે બેસ બેસ સોની મોની, મારે દુકાનનો નોકર ચોર નહીં, તારી દુકાનનો પેલો ગયડો ડોહો રહ્યો ને એનો એક નંબરનો ચોર છે.
તારે દુકાનમાં રહ્યા એ નંબરનો ચોર છે.
અરે હવારે જ મારા નોકરને ખરો ને, તારા નોકરને તો પોહલાઈ લીધો અને તેલનો ડબ્બો આલ્યો સામાન 1000 રૂપિયામાં. બેસ બેસ,
અરે તું ખાવા જો તાણે મારા નોકરને તારા નોકરને ફોડ્યો છે ને ડબ્બો આલ્યો છે તેલનો.
બોલાય બોલાય તારા નોકરને બોલાય.
એ વે તું તારા નોકરને બોલાય.
એ ભાઈ અમાય અમાય, આ દોધિયા ડોહો માનતો નહીં, તેને ફોડી નાખ્યો નહીં.
એ નોકર શું જો આ શિકાર છો નાહી જો બોલાય કે બોલાય?
ક્યાં ખૂણામાં પેહી ગયો લ્યા? શિખર શું નાહી ગયો? હાલ તો હોય જ હતો,
આ શિબર જો
દુકાનમાં તો સજ નહીં.
મારી દુકાનમાં નહીં મારા નોકર ચોર હાલે.
હા, છે રીતના મારો નોકર ચોર છે?
તું ખાવા જો ને તાણે મને તેલનો ડબ્બો આલી ગયો તો અને 1000 રૂપિયા લઈ ગયો છે.
હા હા, તો પછી તારો નોકર રહ્યો ને એ ચોર જ છે તાણ.
ઓવા
એ છે રીતના ખબર છે ચમનલાલ, જાણે તમે ઘેર ખાવા ગયા ને તાણે તમારો નોકર ખરો ને એ ડબ્બો લઈ અને મારી દુકાનમાં મને આલી ગયો છે 1000 રૂપિયામાં.
ઓ તો અરે આપડે બે છેતરી જાય એવું લાગે છે.
ચમનલાલ, મને લાગે છે બીજું કશું નહીં, આ બે જણા ખરા ને આપણે લડાઈઓ કરતા હતા ને એનો ફાયદો ઉઠાઈ ગયા છે અને હજાર હજાર લઈને પલાયન થઈ ગયા છે.
હા, એ ડબ્બો તમારો ને તમારો પાછો તમને આલીને 1000 લઈ ગયો ને મારા પાસે 1000 લઈ ગયો.
મને 1000નો ચૂનો લગાઈ ગયા ને તમને 1000નો ચૂનો લગાઈ ગયા. હું તો એમ કહું છું કે આ પેલી કહેવત નહીં કે બે બિલાડીઓ લડ્યા જ હોય અને વદરો ફાયદો કરી જાય, એ મારા બે વદરા આપણો ફાયદો કરીને જતા રહ્યા.
ફાયદો કરી જાય.
હું તો શું કહું છું, અમુ ના હોય ને તો બે જણા એક વસ્તુ નક્કી કરીએ કે આજ પછી કદી આ ઝઘડો કરવાનો નહીં, ગ્રાહકનો ઝઘડો નહીં કરવાનો કે કચરા બાબતે અને કોઈ બાબતે ઝઘડો કરવાનો નહીં.
કદી ઝઘડો નહીં કરવાનો,
અને ગ્રાહક તો ખરું ને, જેના નસીબમાં હશે ને એના ઈ કણ આવશે, તમારા ઈ આવશે તો હું કંકા નહીં કરું અને મારા ઈ આવે તો તમારે કશું નહીં બોલવાનું.
કશો વાંધો નહીં, જે નહીં આવે.
એકબીજાની બોલાવવાનો નહીં ભાઈ મારા અહીંથી આવીને લઈ જા, જેને જેના અહીંથી લેવું હોય એના અહીંથી લેશે. અને હોભળો ચમનલાલ, એક બીજી વસ્તુ, આપણે ગમે તેવો નોકર રાખીએ ને એની પાકી ઓળખાણ લીધા વગર, એનું ઠોમ ઠેકોણું સરનામું લીધા વગર, એનું આધાર કાર્ડ લીધા વગર કદી દુકાનમાં નોકરી રાખવો નહીં.
હા, વાત સાચી કરી હો.
નકર નહીં ના તો હજાર હજાર લઈને નાહી ગયા, મહિના સીન નાહી ગયા હોય તો તાણે લઈ જવા વાળા ચોરનું તો હું અમે શાંતિથી ધંધો જ કરવો છે, શું કરવું નહીં.
અરે બધું લઈ જાય. ના ના, હું નોકર નહીં રાખું, આપણા ચલવી. એ હા.
પણ હા, મારું થયું ખરા ટાઈમ સટકી ગયા, નકર બે બેવાનું પોલ હાથમાં આવી ગયો તમારા.
તમે જોવા તો
હું તો કીધું થોડા વધારે ધારા ચાલ્યું હોત ને તે બે બે શેટીના પાટીઓ બેહાડી દે બે જણા.
અરે જોર મેળ આવ્યો તો ધંધામાં શિખર ધંધો આવ્યો ખોણી કાઢ્યો તો 2000
કશો વાંધો નહીં, એક દાડાના 1000 કુણ હાલે હતા, 1000 તારા આયા ને 1000 મારા આયા.
કશો વાંધો નહીં, 2000 તો લાયક.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.